બોટાદ કલેક્ટર કચેરી ખાતે દિશા સમિતિની મીટિંગ અને વિવિધ લોકાર્પણ કાર્યક્રમમાં ઉપસ્થિત કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયાએ કાશ્મીરના આતંકવાદી હુમલાને વખોડ્યો હતો. બોટાદ કલેક્ટર કચેરી ખાતે દિશા સમિતિની બેઠક યોજાઈ હતી. આ કાર્યક્રમમાં કાશ્મીરના પહેલગામમાં થયેલ આતંકવાદી હુમલાને એક અમાનવીય કૃત્ય ગણી આ કૃત્યને વખોડી કાઢ્યું હતું. છવ્વીસથી વધુ વ્યક્તિઓના મોત થયા છે, ત્યારે આ પર્યટકોમાં બે વ્યક્તિ ભાવનગરના પણ હતા, ત્યારે તમામ મૃતકના આત્માઓને શાંતિ મળે તેવી પ્રાર્થના કરી હતી.
જમ્મુ કાશ્મીરના પહલગામમાં પર્યટકો પર જે આતંકી હુમલો થયો છે એ અત્યંત દુઃખ અને નિંદનીય છે, અમાનવીય કૃત્ય છે. આ આતંકી હુમલાની અંદર છવ્વીસ કરતાં પણ વધારે લોકોનું મૃત્યુ થયું છે, ઘાયલો પણ થયા છે. ત્યારે હું પ્રભુ પાસે પ્રાર્થના કરું છું કે તેમના આત્માને શાંતિ આપે. છવ્વીસ આતંકી દ્વારા આતંકી હુમલામાં જે છવ્વીસ લોકોએ પોતાનો જાન ગુમાવ્યો છે તેમાં ભાવનગરમાંથી પણ, ખાસ કરીને ભાવનગરમાં પણ અમારા બે પર્યટકો જે યતીશભાઈ અને સ્મિતભાઈ, એમનું પણ મૃત્યુ થયું હતું મૃત્યુ થયું છે. સવારમાં એમની શમશાન યાત્રા હતી અને એ સમયે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પણ હાજર હતા અને યાત્રિકોને સતત સંપર્કમાં હતા. નરેન્દ્રભાઈ મોદી સાહેબે પણ આ દુઃખદ ઘટનાની ખૂબ ચિંતા કરી છે અને કડક અમલી અમલવારી સાથે આજે અનેક નિર્ણયો પણ લેવાના છે. અમિતભાઈ શાહ ખુદ કાશ્મીરમાં ગયા હતા અને આમ પર્યટકો છે એને સતત અમારો સહકાર એમને મળ્યો છે. ક્યાંક રહેવાની વ્યવસ્થા તો કે જમવાની કે ચાની વ્યવસ્થા, અને અમે સતત એમની સાથે સંપર્કમાં હતા.
ભોતાભાઈ શેખલિયા, Divyang News, Botad.